મિત્રો, આજે એક નવી વાર્તા લઈને આવી છું માં, તો સાંભળીએ મિત્રો. બસ હવે તમે ઘરમાથી નીકળો. પણહું ક્યાજાઉં? આ જમીનમાં મારા વરનો પણ ભાગ છે. આટલાવર્ષે તમે ભાગ લેવા નીકળ્યા છો ભાભી? હવે તમને ભાગ બતાવું છું. રામજીભાઈ ગરજ્યા. રામજી અને હરજીવન બે સગાભાઈ જન્મે બ્રાહ્મણ હોવા છતાં બાપ-દાદાની જમીનમાં બેઉ જણા સંપીને ખેતી કરે અને બેય કુટુંબ આનંદથી રહે. આમ તો એમના પિતા પ્રાણજીવને ખેતરમાં જ બેય દીકરાના ઝૂંપડા અલગ અલગ બનાવેલા, પણ માતા-પિતાના મૃત્યુ પછીય બંને ભાઈઓ એક જ ઝૂંપડામાં રહે. હરજીવનના પત્નીનું નામ પૂજા, પણ બધા એમને લાડથી પૂજાબા કહે અને તેમને એક જ પુત્ર નામે રાવજી. રાવજી ભણવામાં હોશિયાર અને માતા પૂજાબા ભલે અભણ હતા છતાંય તીવ્ર યાદશક્તિવાળા એટલે રાવજીને રોજ રામાયણ, ભગવત, મહાભારતની વાતો કરે, જુદા જુદા શ્લોક શીખવાડે અને ધાર્મિક જ્ઞાનથી સમૃદ્ધ કરે. રામજીભાઈના પત્નીનું નામ જશોદા. ભગવાને તેમને કોઈ સંતાન આપ્યું નથી. એકવાર ખેતરમાં પાણી વાળતા હરજીવભાઈને સાપ કરડ્યો. બૂમાબૂમ અને દોડાદોડી કરી નાનકડું ગામ, આ રામપુર ગામમાં ડોક્ટર મળે નહીં. હરજીવનભાઈને માતાના મંદિરે લઈ ગયા. ભુવાએ દાણા નાખ્યા અને સાપનું ઝેર ઉતારવાનો પ્રયોગ કર્યો, પણ પૂજાબાના નસીબમાં પતિનું સુખ નહીં લખ્યું હોય તે હરજીવનભાઈ મૃત્યુ પામ્યા. માત્ર અઠ્ઠાવીસ વર્ષની ઉંમરે પૂજાબા પર આભ તૂટી પડ્યું. રાવજી હજી માત્ર દસ વર્ષની છે અને પાંચમા ધોરણમાં ભણે છે. રામજીભાઈએ ભાઈના ક્રિયા કર્મ કર્યા. પાંચેક વર્ષો બધું સમું સુતરું ચાલ્યું. નાના મોટા ઘણાય અપમાન, તિરસ્કાર અને મહેણા ટોણાથી પૂજાબા હવે ટેવાઈ ગયા હતા, પણ માત્ર છોકરા રાવજીને ભણાવી ગણાવી મોટો બનાવવા બધું જ બધું જ સહન કરતા હતા. હવે રાવજી પણ દસમા ધોરણમાં છે. અભ્યાસમાં ધ્યાન આપીને સારા માર્કસ સાથે પાસ થવા માટે ખૂબ મહેનત કરે છે. આજે કાકા રામજીભાઈએ કહ્યું, ખેતરમાં રાત્રે પાણી વાળવા જતા પતિ ગુમાવનાર પૂજાબાઈએ કહ્યું, ના રાવજી, નહીં જાય. અને એમના જેઠ રામજીભાઈ ગરજ્યા, બસ ભાભી, આજે જ ઘરમાંથી નીકળો. પૂજાબા કહે, કયાં જાઉં? રામજીભાઈ કહે, સામેનું ઝૂંપડું તમારું જ છે ને? આજથી મારે અને તમારે કોઈ સંબંધ નહીં. પૂજાબાઈએ કહ્યું, આ જમીનમાં મારા ધણીનો ભાગ છે. અને રામજીભાઈનું પોત પ્રકાશ્યું, આ જમીન તમારા ધણી અને મારા ભાઈ હરજીવને મને લખી દીધેલ છે. આ તો છોકરો નાનો હતો એટલે મેં દયા રાખેલી. જમીનમાં તમારો ભાગ છે જ નહીં. પૂજાબાના માથે આભ તૂટી પડ્યું. પતિના અવસાનનો વજ્રઘાત તો પરાણે સહન કરેલો, પણ આજે તો સાચા અર્થમાં નિરાધાર અને નિસહાય થઈ ગયા. પાસે પૈસો નથી, છોકરો દસમા ધોરણમાં છે, હવે શું થાય? ચોધાર આંસુએ પોક મૂકીને રડ્યા છે. પિયરમાં પણ કોઈ નથી જે હાથ ઝાલે. ગામમાં સરપંચને આજીજી કરી, પંચને કાલાવાલા કર્યા, પણ બધાએ રામજીભાઈને સાથ આપ્યો. વિધવા સ્ત્રી એક બાળકને લઈને સાવ એકલી પડી ગઈ. રાવજી કહે, માં, તું રડીશ નહીં. આપણા હાથનું લઈ ગયા, ભાગ્યનું તો નહીં લઈ જાય ને? બસ પુત્ર રાવજીના સહારે અને હિંમતે ઘર છોડીને પોતાના ઝૂંપડામાં નવી જિંદગી શરૂ કરી. રાવજીએ ભણવાનું છોડી દઈ અને પસાકાકાની કરિયાણાની દુકાને મજૂરી શરૂ કરી. સવારથી સાંજ કોથળા ઊંચકે અને દુકાને મહેનત કરે. સાંજ પડે પસાકાકા પાવલું ગોળ અને શેર બાજરી આપે, જેમાં મા દીકરો ખાય. ધિક્કાર મળતો હોવા છતાંય રાવજી ખંતથી દુકાનમાં મહેનત કરે અને ક્યારેય બેઈમાની કરતો નહીં. પૂજાબા બે ત્રણ ઘરના વાસિંદા કરે અને ચપટી કમાઈ. ક્યારેક એક ટક અનાજના ફાંફા પડતા ત્યારે પાણીનો ગ્લાસ પૂજાબાનું ભોજન બની રહેતો. અને મા દીકરાને પ્રભુ પર અડગ શ્રદ્ધા. રણછોડજીના બંને પરમ ભક્ત. રોજ સવાર સાંજ મા દીકરો બોલે, હે રણછોડજી છે સાથે હે રણછોડજી, રહેજે સાથે હે રણછોડજી, ચાલ સાથે હરી કરે તે ખરી.
વહાલો રાખે તેમ રહેવું એના મા દીકરાનો મંત્ર. પસાકાકાની દુકાને રાવજી તનતોડ મહેનત કરે. પ્રમાણિકતાથી અને નીતિથી દુકાન ચલાવે. ક્યાંય કામચોરી નહીં કે પૈસાની ધારમેલ નહીં. પસાકાકા દિલથી એ વખાણ કરે પણ જીભથી તો રોજ અપમાન જ. રાવજી આખો દિવસ કામ કરતાં કરતાં શ્લોક બોલતો જાય અને નવા નવા શ્લોક શીખતો જાય. આજ રામપુર ગામમાં નવનીતભાઈ આવ્યા છે. આ ગામના જ વતની છે પણ વર્ષોથી અમેરિકા રહે છે અને મોટેલમાં સારું એવું કમાય છે. પાસાકાકાના સગામાં હોવાથી છેલ્લા બે ત્રણ દિવસથી રોજ દુકાને આવે અને અમેરિકાની, સમુદ્રની વાતો કરે. રાવજીને અમેરિકાની વાતોમાં ખૂબ રસ પડે, ધ્યાનથી સાંભળે. ત્યાં તો નવનીતભાઈએ પૂછ્યું, રાવજી, અમેરિકા આવવું છે? સામેથી સ્વર્ગમાં આવવાનું નિમંત્રણ. રાવજી શું બોલે? કહે, હું ભણેલ નથી અને મને અંગ્રેજી આવડે નહીં. નવનીતભાઈ કહે, તારે અમારી સિટીના મંદિરમાં પૂજા કરવાની, રણછોડજીનું જ મંદિર છે, ત્યાં જ રહેવાનું અને પૂજા પછી ગામમાં કોઈને કથા વગેરે કરવી હોય તો કરી આપવાની, સારા એવા પૈસા મળશે. રાવજી તો ખૂબ ખુશ થઈ ગયો. બસ હવે તે અમેરિકાના સપના જોવા માંડ્યો. પૂજાબાને વાત કરી. બસ એક જ આધાર હતો તેય જતો રહેશે. દિલ પર પથ્થર મૂકી પૂજાબા રાવજીની વાતો સાંભળે છે. મનમાં ઘણી ઈચ્છા છે કે દીકરો મારી પાસે જ રહે. પણ મા જેનું નામ પરાણે હસતું મોં રાખીને વાતો સાંભળે. રાવજીએ માન્યું કે માની સ્મૃતિ છે. એણે નવનીતભાઈને કહ્યું, તમે મદદ કરતા હો અને મારો હાથ પકડતા હો તો હું આવવા તૈયાર છું. પાસપોર્ટ અને બીજી બધી તૈયારીઓ શરૂ થઈ. નવનીતભાઈએ ત્યાંથી પૂજારી વિઝા માટેના કાગળો મોકલ્યા. આ બધી તૈયારીઓમાં પૂજાબાના રહ્યા સહ્યા ઘરેણાં અને મૂડી બધું જ ખર્ચાઈ ગયું અને માથે પસાકાકાનું ત્રણ હજારનું દેવું થયું. હવે પૂજાબાની સંપત્તિમાં બે રોટલા સડલા અને દીકરો ખૂબ કમાશે એવા અરમાનો. એક દિવસ રામજી મુંબઈ વિઝા લેવા ગયો. કુદરત તેની તરફેણમાં અને રણછોડજીની કૃપા. વિઝા ઓફિસરે હિન્દીમાં પૂછ્યું, પૂજા કરના આતા હૈ? રાવજી કહે, હાજી. તો કોઈ શ્લોક સુનાઈએ. રાવજીએ સ્વસ્તિનું ઇન્દ્ર શ્લોક ગાયો અને તેની વિઝા મળી ગયા. રાવજી જ્યારે અમેરિકા જવા નીકળ્યો ત્યારે વિદાય આપવા આખું ગામ ન આવ્યા. માત્ર રામજી કાકા અને જશોદા કાકી. માની મમતા આંખમાંથી વહેતા સતત આંસુઓમાં વહી રહી છે. હવે પૂજાબા સાચા અર્થમાં અસહાય, અનાથ, નિરાધાર અને એકલા પડી ગયા. તેમનો સહારો માત્ર રણછોડ રહી ગયો. માંદે સાજે કોઈ મદદ કરનાર કે પાસે બેસનાર પણ ન રહ્યું. જ્યાં તેઓ ઘરકામ કરતા હતા તે એક જ ઘર રહ્યું જ્યાં હૈયું ખોલીને વાત કરી શકે. રાવજી અમેરિકા પહોંચી ગયો. નાનકડું ગામ એટલે ટેલિફોન પણ ના મળે. એક મહિના પછી સમાચાર મળ્યા કે રાવજી પહોંચી ગયો છે. નવનીતભાઈએ ઓસા કાકાને સમાચાર મોકલાવેલા, જે તેમણે દસ દિવસ પછી કોઈકની સાથે પૂજાબાને પહોંચાડ્યા. અહીં રાવજી ખૂબ મૂંઝાય છે. અલંગ દેશ. સવારે છ થી દસ અને સાંજે છ થી નવ મંદિરમાં પૂજા કરવાની અને બપોરના એકથી સાંજના છ સુધી નવનીતભાઈની મોટેલ પર કામ કરવાનું. નવનીતભાઈ પગાર આપે નહીં. કહે, તને અહીં લાવ્યા તેના બદલામાં મારી હોટલ પર કામ કરવું પડશે. જે ભક્તો મંદિરમાં પૈસા મૂકે તે ટ્રસ્ટમાં જાય. ક્યારેય કોઈક રાવજીના હાથમાં બે પાંચ ડોલર આપે તે જ તેની કમાણી. મંદિરમાં પણ પગાર નહીં. ભક્તોએ મૂકેલા ફળ વગેરે ખાવાના. રાવજીને ખૂબ મન થાય કે ક્યારેક ભાખરી, દાળ ભાત કે ખીચડી ખાવાની મળે, પણ મહિનાઓ સુધી તેને આવું નસીબ પ્રાપ્ત થતું નહીં. તેને મા ખૂબ યાદ આવતી. ક્યારેક પૂજા કરતાં કરતાં રણછોડજીના ચરણોમાં મસ્તક મૂકીને ખૂબ રડ્યો. આટલા દુઃખો છતાંય તે હંમેશા આનંદમાં રહેતો અને પુણ્ય શ્રદ્ધાથી પૂજા કરતો. ધીમે ધીમે તે સિટીમાં તેનું માન થવા માંડ્યું. સત્યનારાયણની કથા અને બીજા કર્મકાંડ મળવા માંડ્યા અને દક્ષિણા રૂપે મળતી રકમમાંથી તે બે પાંદડે થવા માંડ્યો. તેને ઘણીવાર થતું કે માને પૈસા મોકલું. એક બે વાર નવનીતભાઈ મારફત પૈસા મોકલવાના પ્રયત્ન કર્યો ત્યારે તે રકમ નવનીતભાઈએ જ લઈ લીધી. કહે, તને અહીં લાવવામાં મને ખર્ચ થયો છે. અહીં પૂજાબા ધીમે ધીમે સુકાતા ચાલ્યા. દીકરાના વિરહની આગે તેમનું શરીર અશક્ત કરી દીધું. વહેલું વૃદ્ધત્વ આવી ગયું અને કેન્સરની બીમારી લાગુ પડી ગઈ. ત્રણ ત્રણ વરસ થયા મા દીકરાની વાત નથી થઈ કે કોઈ સમાચાર નથી. અનેક દુઃખો વચ્ચે પણ રાવજીએ રણછોડજીની માંથી શ્રદ્ધા છોડી નથી. દુઃખોએ હજી રાવજીનો સંગાથ છોડ્યો નથી. એક દિવસ સવારે ઉઠીને જોયું તો રણછોડજીના ગળામાં પહેરાવેલો સોનાનો હાર ગાયબ. રાવજી ખૂબ ગભરાયો. ટ્રસ્ટીઓએ જાણ કરી. મંદિરમાં ચોરી થયાની વાત વાયુવેગે પ્રસરી ગઈ. માત્ર રાવજી જ મંદિરમાં રહે છે એટલે શંકાની સોય તેના તરફ જ રહી. ટ્રસ્ટીઓએ રાવજીની પ્રમાણિકતા માટે શંકા નહોતી, છતાંય લોકલાજે પોલીસને બોલાવીને ચોરીની ફરિયાદ લખાવી. આખા મંદિરમાં ચોરી થવાના કોઈ નિશાન નથી. ક્યાંય કોઈના હાથ કે પગની છાપ મળતી નથી. પોલીસ પણ ખૂબ મૂંઝાઈ છે અને ચોરીનો આરોપ રાવજીને માથે મૂકીને તેને ગુનેગાર તરીકે પકડવામાં આવ્યો. અમેરિકાની કોર્ટે પણ આ કેસમાં લાંબી તપાસ કરી નહીં અને રાવજીને ત્રણ વર્ષની કેદની સજા કરવામાં આવી. રાવજી ખૂબ પસ્તાયો છે. અમેરિકા દેશ માટે તેને નફરત થઈ છે. જે ગુનો કર્યો જ નથી તેની સજા ભોગવી રહેલો રાવજી વારંવાર રણછોડજીને પૂછે છે, પ્રભુ, આ કયા કર્મોની સજા? આમને આમ બે વર્ષ વીતી ગયા છે. રાવજીએ પ્રભુમાં શ્રદ્ધા ગુમાવી નથી. આ બાજુ મંદિરના નવનિર્માણનું કાર્ય શરૂ થયું છે. મંદિરમાં મૂર્તિની આસપાસની દિવાલો પરથી ટાઇલ્સ કાઢીને આરસપહાણ લગાવવાના છે. દિવાલોમાં કેટલેય ઠેકાણે પડેલા કાણાને પહેલાં પૂર્યા હતા તે પણ આ મરામત વખતે ફરીથી ખુલ્યા છે. ટ્રસ્ટીઓની હાજરીમાં જ્યારે દિવાલોમાંથી ટાઇલ્સ કાઢવામાં આવી અને કાણાં ફરી ખુલ્યા ત્યારે સહુના આશ્ચર્ય વચ્ચે એક મરેલા ઉંદરના મુખમાં રણછોડરાયજીના ચોરાયેલા હારની દોરી હતી અને આંખો આખો હાર બાજુમાં પડેલો. જે હારની ચોરીના આરોપમાં રાવજી જેલની સજા ભોગવતો હતો તે હારનો ચોર તો ઉંદર હતો. ટ્રસ્ટીઓને ખૂબ દુ:ખ થયું. ફરીથી પોલીસને બોલાવી અને સાચી વસ્તુ બતાવી. પોલીસે ફરીથી કોર્ટમાં અરજી કરીને રાવજી નિર્દોષ હોવાના પુરાવા રજૂ કર્યા. અમેરિકાની કોર્ટના જજે રાવજીને નિર્દોષ જાહેર કરીને જેલમાંથી છોડી મૂક્યો. સાથે ચુકાદો આપ્યો કે પોલીસે ખોટી રીતે તેને ગુનેગાર ઠરાવ્યો હતો માટે રાવજીને દર મહિનાના ડોલર પાંચ હજાર વળતર આપવું. સાથે જ મંદિરના ટ્રસ્ટીઓએ રાવજીને મહિને ડોલર ત્રણ હજાર ચૂકવવા. આમ રાવજી જેલમાંથી છૂટ્યો ત્યારે તેની પાસે બે લાખ ડોલર મળ્યા. આટલી રકમ મળી છતાંય તેને હવે અમેરિકા રહેવું નથી. તેને તો બસ રામપુર જઈને માને મળવું છે. તે કહેતો, કદી પરદેશમાં ભૂલા પડ્યા છો? પોતે જ પોતાની સાથે લડાઈ છો લડ્યા છો? વતન અને મા શું છે શું સમજાવું તમને? કદી કોઈ વાર મા માટે રડ્યા છો? અને ગમે તેમ કરીને રાવજી અમદાવાદ આવી પહોંચ્યો. ગાડી કરીને રામપુર પહોંચ્યો છે. માને મળવાના ખૂબ કોડ છે. બસ દિવસોના દિવસો માના ખોળામાં માથું મૂકીને સૂઈ રહેવું છે. રાવજીની ગાડી પોતાની ઝૂંપડી પાસે ઊભી રહી. સામેથી ડાઘુઓને આવતા જોયા. એક ધ્રુસકો પડ્યો. તેની જ માના અંતિમ સંસ્કાર કરીને ગામના લોકો આવી રહ્યા હતા. ચોધાર આંસુએ એક નાના બાળકની જેમ રાવજી રડે છે. એને ખૂબ પસ્તાવો થયો છે. નસીબમાં સતત આવી રહેલા દુ:ખો સહન કર્યા પણ આજના દુ:ખે તેને કંગાળ કરી મૂક્યો છે. અનહદ આક્રંદ સિવાય તે કશું જ કરી ના શક્યો. હવે તેણે સંકલ્પ કર્યો કે આ ગામની દરેક મામાં તે પોતાની માના દર્શન કરશે અને તેને સુખી કરવા પ્રયત્ન કરશે. તેણે ગામમાં નિશાળ બંધાવી, ગામમાં પાણીની ટાંકી કરાવી, ઘરે ઘરે નળ મુકાવ્યા જેથી કોઈ સ્ત્રીને પાણી ભરવા જવું ના પડે. ગામમાં એક ડોક્ટરની વ્યવસ્થા કરી જેથી દરેકને તાત્કાલિક સારવાર મળે. દરેક ઘરને આધુનિક સગવડોથી ભરી દીધું તથા દરેક સ્ત્રી અને કન્યાને શિક્ષણ માટે પ્રેરણા આપી અને તેથી જ લોકો રામપુરને રાવજી નગર કહેવા માંડ્યા. અત્યારે તે પ્રેમથી કહે તો આને તો માની મમતાનું નગર એટલે મમતા નગર કહેવું જોઈએ. તેણે એક સુંદર કામ કર્યું. ગામમાં એક મંદિર બંધાવ્યું જેમાં કોઈ દેવી દેવતા નહીં, કોઈ મૂર્તિ નહીં, કોઈ છબી નહીં.
મંદિરની આગળ એણે લખ્યું, જે પુત્રની પાસે મા છે તે સૌથી નસીબદાર, જે પુત્ર માથી દૂર છે તે પણ ભાગ્યશાળી છે અને જેમણે મા ગુમાવી છે તે આ મંદિરમાં પોતાની માના દર્શન કરે. આ મંદિર માનું મંદિર કહેવાયું. દરેકને પોતાની માને પ્રભુના સ્વરૂપે જોવાની ટેવ પડી ગઈ, જેથી આસપાસના કેટલાક ય ગામોમાં વૃદ્ધ આશ્રમ થતા અટકી ગયા. મંદિરની બહાર સુંદર લખાણ છે, માને વહાલ માના ચરણોમાં પ્રણામ, મા તારા સ્વરૂપને નમે છે આખું ગામ. ગામ લોકોના આગ્રહને વશ થઈને તેણે એક ગરીબ કન્યા સાથે લગ્ન કર્યા અને જીવ્યો ત્યાં સુધી આ મમતાનગરની સેવા કરી. કદાચ પૂજાબાની સેવા નહીં કરી શક્યાનું આ જ સાચું પ્રાયશ્ચિત હતું. પત્નીનો તેને આ કાર્યમાં પ્રશંસનીય સહકાર રહ્યો. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.